મિત્રો, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી આજ રાતથી આખા 51 વર્ષ સુધી આ 6 રાશિઓનો ભાગ્ય અચાનક ચમકશે. તેમને અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓ મળશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજી હવે 12 રાશિઓમાંથી આ 6 રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે હવે આ 6 રાશિવાળાઓના જીવનના તમામ દુઃખદર્દ અને કષ્ટો મીટવાના છે. અને હવે આ 6 રાશિવાળાઓને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ જ મળશે, જેના કારણે હવે આ 6 રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. હા મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓ કયા છે જેઓનું ભાગ્ય ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી આજ રાતથી આખા 51 વર્ષ સુધી ચમકશે અને આ 6 રાશિવાળાઓને ખૂબ મોટી ખુશખબરી મળશે. આ વિડીયોમાં અમે તમને આજ ભાગ્યશાળી અને સુખી રાશિઓ વિશે જણાવીશું. તેથી આપ આ વિડિયો આખો શરૂથી અંત સુધી જુઓ, બિલકુલ પણ આ વિડિયો મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ 6 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, વિડિયો આગળ શરૂ કરીએ. સૌપ્રથમ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના સચ્ચા ભક્તો આ વિડિયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર લખજો, જેથી ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીનો આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થઈ શકે. ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી 6 રાશિઓ વિશે જેમનું ભાગ્ય ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી આજ રાતથી આખા 51 વર્ષ સુધી ચમકશે અને આ 6 રાશિવાળાઓને ખૂબ મોટી ખુશખબરી મળશે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓને ખૂબ જ મહત્વ છે, કારણ કે રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવતા સમય વિશે જાણી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય છે તો તેનો સીધો અસર આ 6 રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિને તેના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારું હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ હોય છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવા સમયમાં હવે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેના કારણે હવે આ 6 રાશિવાળાઓ પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની વિશેષ કૃપા થવાની છે અને આ 6 રાશિવાળાઓનું ભાગ્ય તેમના પક્ષમાં રહેવાનું છે.
સમય હવે તેમના માટે ખૂબ જ ભાગ્યશાળી રહેવાનું છે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી હવે આ 6 રાશિવાળાઓને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળવાનો છે, જેના કારણે તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવનાર છે. હા મિત્રો, આવો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ કયા છે જેમ પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની વિશેષ કૃપા બની રહી છે. હા મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિવાળાઓને જણાવવું છે કે તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની વિશેષ કૃપા છે. આ રાશિના લોકોના જીવનના બધા દુઃખ અને પીડા હવે ખૂબ જ જલ્દી સમાપ્ત થવાના છે, કેમ કે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજી વૃષભ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન છે. આ રાશિના લોકોને સંપત્તિમાંથી લાભ મળવાનો છે. તમને તમારી સમસ્યાઓમાંથી જલ્દીથી છુટકારો મળવાનો છે. જો તમે કોઈ પણ કાર્ય અન્ય લોકોની ભલાઈ માટે કરો છો તો તમને જ ફાયદો થશે. હા મિત્રો, વૃષભ રાશિવાળાઓ, તમે જલ્દીથી જમીન અથવા કોઈ વાહન ખરીદી શકો છો, કેમ કે સમય તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ લો. આ સમય તમારા માટે ઉત્તમ છે. સાથે જ આ સમય પ્રેમ સંબંધિત મામલાઓ માટે મિશ્ર છે. હા મિત્રો, તમને મનપસંદ પ્રેમ મળી શકે છે. સાથે જ તમારી તબિયતનું સંપૂર્ણ ધ્યાન રાખો. અન્ય લોકો વિશે સકારાત્મક વિચારો રાખો, જેથી લોકો કહે કે તમે ખૂબ જ સારા માણસ છો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જાણ કરવા માગીએ છીએ કે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપાથી હવે તમે ખૂબ જલ્દી સારા સમાચાર મળવા લાયક બની રહ્યા છો. મિત્રો, તમને જણાવવું છે કે તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. તમે જેણે મહેનત કરી છે તેનો ફળ હવે તમને મળશે, જેનાથી તમારી ખુશીનો પાર નહીં રહે. તમને જણાવવું છે કે તમારા બધા અટકેલા કાર્યો ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદથી હવે સમય પર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહકાર મળશે. તમારો દરેક કાર્ય હવે પૂરો થશે. તમને વધુમાં જણાવવું છે કે તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની અસીમ કૃપા છે.
ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપાથી તમારી સંપત્તિ સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને તમને સંપત્તિ મેળવવાના ઘણા અવસરો મળશે. સંપત્તિમાં ઘણી વૃદ્ધિ થશે અને તમને ઘણા પ્રકારના લાભ મળશે. ધન લાભ અને મોટી સફળતા હવે તમને મળશે. તમને જણાવવું છે કે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપા તમારા પર વિશેષ રૂપે બની છે. સાથે જ તમને જણાવવું છે કે નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને વેતન વૃદ્ધિની સંભાવનાઓ છે. તમે નોકરીમાં પ્રગતિ અને વધતી વેતન મળવાના લાયક છો. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપાથી મેષ રાશિવાળાઓ માટે જીવનની તમામ સમસ્યાઓનો અંત થશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. આ યાદીમાં પછીની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવવું છે કે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવા લાયક બનવામાં આવ્યા છે. મિત્રો, તમને જણાવવું છે કે તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. તમે જેણે મહેનત કરી છે તેનો ફળ હવે તમને મળશે, જેનાથી તમારી ખુશીનો પાર નહીં રહે. તમને જણાવવું છે કે તમારા બધા અટકેલા કાર્યો હવે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદથી સમય પર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહકાર મળશે. તમારો દરેક કાર્ય હવે પૂરો થશે. તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની અસીમ કૃપા છે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપાથી તમારી સંપત્તિ સંબંધિત તમામ મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને તમને સંપત્તિ મેળવવાના ઘણા અવસરો મળશે. સંપત્તિમાં ઘણી વૃદ્ધિ થશે અને તમને ઘણા પ્રકારના લાભ મળશે. ધન લાભ અને મોટી સફળતા હવે તમને મળશે. તમને જણાવવું છે કે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપા તમારા પર વિશેષ રૂપે બની છે. સાથે જ નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને વેતન વૃદ્ધિની સંભાવનાઓ છે. તમે નોકરીમાં પ્રગતિ અને વધતી વેતન મેળવવાના લાયક છો. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપાથી ધનુ રાશિવાળાઓ માટે જીવનની તમામ સમસ્યાઓનો અંત થશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં પછીની રાશિ છે મિથુન રાશિ. હા મિત્રો, મિથુન રાશિવાળાઓને જણાવવું છે કે તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની અપાર કૃપા છે, જેના કારણે તમને ધન લાભ થવાની ખૂબ જ શક્યતાઓ છે. આ રાશિના લોકો પોતાના વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. જેઓ નોકરીમાં છે તેઓને તેમના પદમાં પ્રગતિ મળશે. તેમજ જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને પણ સફળતા મળશે. તે લોકોને વિદેશમાં નોકરી મળવાની શક્યતાઓ છે. સાથે જ તમારી આવકમાં પણ વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેઓને વધુ નફો મળવાની સંભાવના છે. તમારા બધા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થવાને કારણે તમારી ખુશીનો પાર નહીં રહે. કહેવું ખોટું નહીં લાગે કે મિથુન રાશિવાળાઓ માટે સમય ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી તમારા પક્ષમાં છે. સમયનો લાભ લો અને જે પણ કાર્ય કરો તે અન્ય લોકોની ભલાઈ માટે કરો, તેથી તમને વધુ નફો થશે. હા મિત્રો, આ યાદીમાં પછીની રાશિ છે સિંહ રાશિ. હા મિત્રો, સિંહ રાશિવાળાઓને જણાવવું છે કે તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની વિશેષ કૃપા છે, જેના કારણે તમને જલ્દીથી વિદેશ યાત્રાનો પણ અવસર મળી શકે છે. સાથે જ જો તમે કોર્ટ કેસમાં ફસાયા છો તો તમને તેમાં સફળતા મળશે. તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં વધશે અને અચાનક ધન લાભ પણ શક્ય છે. હા મિત્રો, સિંહ રાશિવાળાઓ માટે હવે સમય ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. તમારો માનસિક આરોગ્ય સારું રહેશે. સાથે જ કોઈ કાર્ય માટે કરવામાં આવેલી યાત્રા તમારા માટે સફળ રહેશે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સિંહ રાશિવાળાઓ, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી તમે જે પણ કાર્ય શરૂ કરશો તે અવશ્ય સફળ થશે. સમય તમારા પક્ષમાં છે, તેનો પૂરો લાભ લો. તમને અનેક પ્રકારની સફળતાઓ મળશે. હા મિત્રો, આ યાદીમાં પછીની રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવવું છે કે તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની અપાર કૃપા છે, જેના કારણે તમને ધન લાભ થવાની શક્યતાઓ છે. આ રાશિના લોકોના વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જેઓ નોકરીમાં છે તેમને પદમાં પ્રગતિ મળશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છે છે તેમને વિદેશમાં નોકરી અને અભ્યાસ કરવાની શક્યતાઓ છે. આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમને વધુ નફો મળવાની સંભાવના છે.
તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. મકર રાશિવાળાઓ, તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની વિશેષ કૃપા છે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખ અને પીડા મીટવાના છે. તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી મકર રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ યાદીમાં પછીની રાશિ છે તુલા રાશિ. હા મિત્રો, તુલા રાશિવાળાઓને જાણ કરવા માગીએ છીએ કે તમારા પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની વિશેષ કૃપા છે, જેના કારણે તુલા રાશિવાળાઓને તમારા જીવનમાં હવે ઘણો ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતાઓ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આવનારો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ તમારા પર વિશેષ રૂપે બની છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને તેમના વેપારમાં ખૂબ મોટો નફો થવાનો છે. નોકરી કરનારા લોકો માટે નોકરીમાં પ્રમોશન અથવા વેતન વૃદ્ધિની સંભાવનાઓ છે. મોટી ખુશખબરી તમને જરૂર મળશે, જેનાથી તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીને કૃપા આ સમયગાળામાં આ રાશિઓ માટે વિશેષ રૂપે રહેશે, જેના કારણે તેમની જિંદગીમાં ઘણા બધા આનંદ આવી જશે. તો મિત્રો, આપ સાચા દિલથી કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.